ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ભારત આદિવાસી સંવિધાન સેનાના પ્રમુખ નિલેશભાઈ જાંબરેના આગેવાનીમાં કરવામાં આવી હતી. આ દિવસે આદિવાસી લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ ડાંગી નૃત્ય, પાવરી વાદક, ડોલ નગારા, બેન્ડ પાર્ટી પર આદિવાસીના ગીતો વગાડી ધામધૂમથી નાચગાન કરી એકતા બતાવી પોતાના સમાજની ઓળખની દાખવી હતી. આ તબક્કે સુબીર રસ્તા પાસે એક જાહેર સભાનું આયોજન પણ કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલા ભારત આદિવાસી સંવિધાન સેનાના પ્રદેશ પ્રમુખ રાકેશ ચૌધરી આદિવાસી સમાજના લોકોના પ્રશ્નોને લઈને સરકાર અને પ્રશાસનને શું ચેતવણી આપી છે તે સાંભળો તથા તેમણે સરકાર દ્વારા આદિવાસી સમાજ પર થતો અત્યાચાર, અન્યાય સામે અવાજ ઉઠાવવો, સંગઠિત રહેવું અને આગળની લડત સાથે રહી સમય આવશે ત્યારે ઉગ્ર વિરોધ કરવા પણ તૈયાર રહેવા લોકોને જણાવ્યું હતું. POLADGUJARATNEWS, Ahwa Dang.
મને કોઈ વાર બિરસા મુંડા વિશે નથી ભણાવવામાં આવ્યું, જયપાલસિંહ મુંડા વિશે નથી ભણાવવામાં આવ્યું, ટાંટિયા મામા વિશે નથી ભણાવવામાં આવ્યું કે કોઈ આપણા આદિવાસી જનનાયક વિશે નથી ભણાવવામાં આવ્યું. એટલે આ સરકારની જે આદિવાસીઓ પ્રત્યેની ભેદભાવભરી નીતિ છે એ ઉજાગર કરે છે. આજે સમગ્ર ગુજરાતમાં આદિવાસી સમાજ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવી રહ્યો છે નવ ઓગસ્ટને. ત્યારે અભણ ભાજપ અને અભણ ભાજપના જે નેતાઓ છે અભણ, એ લોકો શું ઉજવી રહેલા છે ખબર છે તમને? ભગવાન બિરસા મુંડાના દોઢસોમી જન્મ જયંતિનું વર્ષ ઉજવી રહેલા છે. પંદર નવેમ્બરે એમની જન્મ જયંતિ આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓને ગુમરાહ કરવા માટે આજે સરકાર છે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નહીં પણ ભગવાન બિરસા મુંડાના દોઢસોમી જન્મ જયંતિના વર્ષ તરીકે ઉજવણી કરે છે. જો ખરેખર તમારે ભગવાન બિરસા મુંડા પ્રત્યે એટલું બધું જો માન હોય, તમે ખરેખર દિલથી જો ભગવાન બિરસા મુંડાને માનતા હોય તો આદિવાસીઓના બંધારણીય હક અધિકારો જે આપવામાં આવ્યા છે એ આદિ આદિવાસીઓના હક અધિકારોને લાગુ કરો. આદિવાસી વિસ્તારમાંથી જે પાણી તમે લઈને ઉદ્યોગપતિઓને આપો છો એ પાણી આદિવાસીઓને આપો. આદિવાસીઓની જમીન જે ઉદ્યોગપતિઓને એટલી છે કે જો તમારી ગ્રામ સભા, આપણા દેશના જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, એને જો એમ કહી દે ને કે તમારે અમારા ગામમાં પગ નથી મૂકવાનો, તો એની પણ તાકાત નથી કે આપણા ગામમાં પગ મૂકી શકે. આ તાકાત આપણને બંધારણે આપેલી છે. આદિવાસી વિસ્તારમાં કોઈ પણ આદિવાસીઓની પરવાનગી વગર નથી આવી શકતું. આપણા વિસ્તારમાં પહેલા પટેલ સરકાર ચાલતી હતી, ગામના પટેલો વહીવટ કરતા હતા. આપણી વચ્ચે પટેલ બેઠા છે તો એમને પૂછી લેજો કે એમને પૂછ્યા વગર પોલીસ પણ ગામમાં પગ નથી મૂકી શકતી. આ તાકાત આપણી છે, પરંતુ બંધારણમાં જે તાકાત આપણને આપી એ જે આ ષડયંત્રકારી સરકારો છે એ સરકારોએ તાકાત આપણાથી છુપાવી રાખી અને એના કારણે આપણા આદિવાસી વિસ્તારમાં બહારના જે લોકો છે ઘૂસતા ગયા અને આપણા આદિવાસીઓની જે જમીનો છે એ લૂંટતા ગયા.
આજે પણ જે સરકાર છે એ સરકાર વિવિધ પ્રોજેક્ટના નામે આદિવાસીઓની જમીન લૂંટી રહેલી છે. આપણને પાર તાપી નર્મદા લિંક યોજનાના નામે છેતરવામાં આવ્યા. બે હજાર બાવીસની ચૂંટણી પહેલા સરકારે એવું કહ્યું કે આ જે પ્રોજેક્ટ છે તે અમે સ્થગિત કરીએ છીએ. ત્યારે પણ અમે કહ્યું હતું સરકાર આદિવાસીઓને છેતરવાનું કામ કરે છે, આ ફક્ત પ્રોજેક્ટ સ્થગિત કરવામાં આવ્યો છે, રદ કરવામાં નથી આવ્યો. હાલમાં સંસદમાં આવ્યું કે પાર તાપી નર્મદા લિંક યોજનાનો જે ડીપીઆર છે એ ડીપીઆર સંસદમાં રજૂ કરવામાં આવ્યો છે અને એ ડીપીઆર કમ્પ્લીટ થઈ ગયેલો છે. એટલે આ સરકારોની જે છેતરપિંડી છે એ છેતરપિંડી આપણે સમજ પડશે કે આ સરકારો કઈ રીતે આદિવાસીઓ સાથે છેતરપિંડી કરી રહેલા છે. આ જે હાઈવે જાય છે તો હાઈવેનું પણ તમને ખબર હોય તો કેવડિયાથી સાપુતારા સુધીનો કોરિડોર મંજૂર કરવામાં આવ્યો છે. કેવડિયામાં શું થઈ રહેલું છે આપણે જાણતા જ છે કે વિકાસના નામે ત્યાંના જે આદિવાસીઓ હતા એ આદિવાસીઓની જમીનો છીનવી લેવામાં આવી રહી છે. ત્યાં મોટી મોટી હોટેલો બનવામાં બનાવવામાં આવી રહી છે, ત્યાં મ્યુઝિયમો બનાવવામાં આવી રહ્યા છે. એ જે જમીન છે તે આદિવાસીઓની છે અને આજે ત્યાં એ જમીન છીનવવામાં આવી રહી છે. તો ત્યાંથી જે હાઈવે પ્રોજેક્ટ ચાલુ થયો છે તો અહીંથી સાપુતારા સુધી જવાનો છે અને આ જે રસ્તો છે એનો જ એક ભાગ છે. એટલે આવનારા સમયમાં વિકાસના નામે આ તમારી જે જમીન છે એ પણ છીનવવામાં આવશે. એટલે આદિવાસીઓએ સંગઠિત થઈને લડવાની જરૂર છે. નહીં તો અમે જો નહીં લડીશું તો આપણી આવનારી પેઢી કહેશે કે રસ્તો બનતો હતો, જ્યારે જમીનો છીનવાતી હતી ત્યારે તમે ચૂપ રહ્યા, એટલે આજે અમારે રસ્તા પર આવી જવું પડ્યું છે. એટલે આદિવાસીઓએ આ તમામ વસ્તુ સમજવાની જરૂર છે કે આપણી સાથે શું થઈ રહેલું છે.